નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. વિરમગામ 4200થી 5284, ધ્રોલ 3580થી 5310, સાણંદ 1740થી 4430, બાબરા 4395થી 5505, રાપર 4300થી 5344, ભચાઉ 5300થી 5350, સાવરકુંડલા 4700થી 5500, પાટડી 5000થી 5451, મોરબી 4680થી 5350, સમી 5000થી 5400, હળવદ 5200થી 5580, રાજકોટ 4650થી 5470, જામજોધપુર 4501થી 5421, જેતપુર 2501થી 5221, પોરબંદર 4250થી 5300, વિસાવદર 4275થી 4981, કાલાવડ 3200થી 5400, ખાંભા 5200થી 5200, અમરેલી 3500થી 5555, જસદણ 4500થી 5500, જુનાગઢ 4500થી 5494, જામખંભાળિયા 5100થી 5350, વારાહી 4100થી 5851, વાંકાનેર 5000થી 5512, બહુચરાજી 4375થી 5100, માંડલ 5001થી 5501, પાટણ 4700થી 5400, ગોંડલ 4676થી 5601, થરા 4751થી 5580, થરાદ 4350થી 5600, બોટાદ 4500થી 5460, ડીસા 4586થી 4942, ભાભર 4500થી 5580, તળાજા 5350થી 5350, લાખણી 4805થી 5805, જામનગર 3075થી 5585, ધાંગધ્રા 4700થી 5312, અંજાર 4980થી 5370, હારીજ 5150થી 5730, પાંથાવાડા 4500થી 5000, નેનાવા 4200થી 5511, રાધનપુર 3680થી 5671, ઊંઝા 4325થી 6400, પીલડી 5150થી 5335. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.